દોસ્તો, આ વ્યક્તિના કારણે અનિલ અંબાણી ફરીથી દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ બન્યા છે. જી હા દોસ્તો, આપણે જાણીએ છીએ કે આ અનિલ અંબાણીની સ્થિતિ વચ્ચે દેવાળિયા જેવી થઈ ગઈ હતી. અનિલ અંબાણી કે જેમને પોતાની લક્ઝરિયસ જે કાંઈ પણ પ્રોપર્ટી છે એ પણ વેચવી પડી હતી. આ પાછળનું કારણ પણ તમને બધાને ખબર જ હશે. પરંતુ દોસ્તો, શું તમને ખબર છે આ વ્યક્તિના કારણે જ, એટલે કે એમના દીકરાના કારણે, જેમનું નામ શું છે જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ બંને દીકરાઓએ અનિલ અંબાણીના દી વાળ્યા છે. એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે 2000 કરોડનું સામ્રાજ્ય ઊભું કર્યું છે. અને આ બંગલો કે જે મુંબઈમાં આવેલો છે એ વિશ્વના સૌથી મોંઘા બંગલા એટલે કે એન્ટેલિયા પછીનો બીજા નંબરનો બંગલો છે. ત્યારે દોસ્તો, અનિલ અંબાણીની સ્થિતિ આજે ફરીથી ખૂબ સારી થઈ છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે વાત કરીશું. સાથે અમે તમને જણાવી દઈશું કે મુકેશ અંબાણીના આ ભાઈ અનિલ અંબાણી આજે શું કરે છે અને કેવું જીવન જીવવાનું પસંદ કરે છે. દોસ્તો, શું તમે જાણવા માગો છો? તો આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેવાની જવાબદારી તમારી છે. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવી સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. દોસ્તો, આપણે જાણીએ છીએ કે અનિલ અંબાણી અને ટીના અંબાણી આ બંને દાંપત્ય જીવનમાં ખૂબ સારું જીવન જીવી રહ્યા છે. આ અનિલ અંબાણીને એમના દીકરા બે છે. તમને જાણીને નવાઈ લાગશે કે આખરે આ મુકેશ અંબાણીના ભાઈ અનિલ અંબાણીના સંતાનો એટલે કે બે દીકરાઓ જય અનમોલ અંબાણી અને જય અંશુલ અંબાણી હંમેશા લાઇમલાઇટની દૂર રહેવાનું પસંદ કરે છે. મીડિયાથી દૂર રહેવાનું પસંદ કરતા આ બંને દીકરાઓ પોતાના પિતાની સાથે હંમેશા જોવા મળે છે. કોઈ પણ સેરેમની હોય, લગ્ન સેરેમની હોય કે પછી બર્થડે પાર્ટી હોય, મુકેશ અંબાણીના ઘરે કોઈ પણ ફંક્શન હોય ત્યારે અનિલ અંબાણીની સાથે એમના દીકરાઓ અને એની દીકરાની વહુ પણ જોવા મળે છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈએ કે આ મુકેશ અંબાણી અને અનિલ અંબાણી બંને જ્યારથી જુદા પડ્યા છે, એટલે કે ધીરુભાઈ અંબાણીના સંતાનો અલગ પડ્યા છે, ત્યારથી લઈને અનિલ અંબાણીની સ્થિતિ દેવાળિયા જેવી હતી. પરંતુ અચાનક એમના દીકરાઓના જન્મ પછી જ અચાનક આ દીકરાઓએ 2000 કરોડનું સામ્રાજ્ય ઊભું કર્યું છે. ત્યારે દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના બંને દીકરાઓ તો ખૂબ સારી રીતે પોતાની કંપની ચલાવી રહ્યા છે, પરંતુ તેનાથી પણ વધારે સારી રીતે આ અનિલ અંબાણીના બંને દીકરાઓ એમને 2000 કરોડનું સામ્રાજ્ય ઊભું કર્યું છે. જી હા દોસ્તો, આ કોઈ નાની રકમ નથી, પરંતુ આ બંને દીકરાઓએ અનિલ અંબાણીનું દેવું દૂર કર્યું છે. અનિલ અંબાણી જાણીએ છીએ ફડચામાં ગયા હતા. મુકેશ અંબાણી અને અનિલ અંબાણી બંને જ્યારથી જુદા પડ્યા છે ત્યારથી લઈને મુકેશ અંબાણી દુનિયાના સૌથી અમીર વ્યક્તિ બન્યા, જ્યારે અનિલ અંબાણી દેવામાં ડૂબી ગયા હતા. પરંતુ હવે એમના બંને દીકરાઓએ એમનું દેવું પણ દૂર કર્યું છે. જાણીને નવાઈ લાગે કે આ બંને દીકરાઓએ આવું કેવી રીતે કર્યું છે, પણ દોસ્તો, આ વાતોમાં તદ્દન સચ્ચાઈ છે, કારણ કે આ અનિલ અંબાણીના બંને દીકરાઓ એ ખૂબ હોશિયાર છે અને બંને દીકરાઓએ પોતાના પિતાનું દેવું ચૂકવવામાં તેઓ સફળ રહ્યા છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે સાથે એ પણ જણાવી દઈએ કે અનિલ અંબાણી ક્યાં રહેશે. મુકેશ અંબાણી તો એમના બંગલો એન્ટેલિયામાં રહે છે, પરંતુ અનિલ અંબાણીએ પોતાના લક્ઝરિયસ બંગલો કે જે મુંબઈમાં આવેલો છે, આ લક્ઝરિયસ ઇમારતમાં પોતાના પરિવાર સાથે પોતાનું જીવન પસાર કરી રહ્યા છે.
ત્યારે અમે તમને જણાવી દીધું છે કે આખરે મુકેશ અંબાણીના ભાઈ અનિલ અંબાણીની સ્થિતિ આજે ખૂબ સારી છે. આજે તેઓ મુંબઈમાં એમના બંગલામાં રહે છે. ત્યારે આ બંને દીકરાઓ જય અનમોલ અંબાણી અને જય અંશુલ અંબાણી, આ બંને દીકરાઓએ પોતાના પિતાનું સામ્રાજ્ય ખૂબ મોટું કર્યું છે અને આજે પોતાની કંપનીમાં ખૂબ સારી રીતે કાર્ય કરી રહ્યા છે. ત્યારે અનિલ અંબાણી કે જે વર્ષો પહેલાં એક દેવાળિયા તરીકે ઓળખાતા હતા અને એમનું દેવું ખૂબ વધ્યું હતું, પરંતુ હવે એમની સ્થિતિ ખૂબ નાજુક થઈ ગઈ છે અને પોતાના પરિવાર સાથે ખૂબ ખુશખુશાલ જીવન તેઓ જીવી રહ્યા છે અને એમનો બંગલો ખૂબ મજાનો છે.
ત્યારે આજના વિડીયોમાં અમે તમને અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટ્સ આપવાનો પ્રયત્ન કર્યો છે. આખરે તમને જાણીને નવાઈ લાગી હશે કે મુકેશ અંબાણીના ચારેય જે કાંઈ પણ બે દીકરાઓ અને એક દીકરી છે, આ ત્રણેય તો ચર્ચામાં આવતા જ હોય છે, પરંતુ સાથે સાથે અનિલ અંબાણીના દીકરાઓ પણ ચર્ચાનો વિષય બને છે, કારણ કે તેમણે 2000 કરોડનું સામ્રાજ્ય ઊભું કર્યું છે. આપ આ વિશે શું કહેવા માગો છો કમેન્ટ અવશ્ય કરજો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ.